સુરતના ઉધનામાં ATM માંથી પૈસા ચોરવાનો પ્રયાસ. ઉધના પોલીસે શોર્ટકટથી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બેની ધરપકડ કરી. ATMમાં પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમની પ્લેટ મૂકીને પ્રયાસ કરાયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને યુવકો સુધી પહોંચી. સુરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી. બંને શોર્ટકટથી પૈસા કમાવાનો પ્રયાસ કર્યો હતો. કોઈ બિહારી શખ્સે ATMમાંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી છે. બે યુવાન પૈકી એકે પ્રયાસ કર્યો અને એક ATMની બહાર વોચમેન તરીકે ઉભો રહ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસે બંને આરોપીઓ સુધી પહોંચી હતી.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું ATM છે, ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસલેન્ડ બેંકની જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.
સર, એ ક્યારથી કરતા હતા ને આજ સુધી કેટલા પૈસા ચોરી કર્યા?
હાલ એની પૂછપરછ ચાલુ છે. અત્યારે ઉધના પોલીસ સ્ટેશનનો ગુનો એક ડિટેક્ટ થયેલો છે. બાકી વધુ પૂછપરછ કરતા બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે.
સર, કોઈ એફઆઈઆર એવું કંઈક લખાયું છે કે બેંકમાં જાણ કર્યું છે કે મારા પૈસા અટકી ગયા છે, આવ્યું નથી, એવું કંઈક?
નહીં, એ જે તે જે કોઈ ગ્રાહક છે, બેંકના ગ્રાહકો, એમના પૈસા જો અટકી જાય તો એ સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે. એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે એમ કે આવો કોઈ બનાવ બનેલ છે.
ભૂતકાળમાં કંઈ ગુનાઓ છે આ લોકો પર?
નહીં, મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.